બાપો બાપો બાપો.
અલ્યા ડાયે તો અલ્યા તો
ઘણા વર્ષે લે ભેગો થયો તું મને.
મિત્રો મિત્રો હો કરી છે લ્યા.
કોઈ ના લે, હું જાવતો તો હોય.
તો
આ માં હોય.
અલ્યા લ્યા, આ બધું હું ડોળ કર્યા છે તું?
હું ડોળ કરે લે?
આ લોકો પીવાનું બીવાનું સુધર્યો ના એવો ને એવો રહ્યો.
આમ પણ તું ઘણો સુધરી ગયો હો.
તો જોજે.
કોનું વારી?
ભોય પડશે એ ના અડજે.
કોનું હોય?
મારું મૂળ લાયો ને.
કઈ લાયો?
આ લાયો, એક ગાડી લાયો નવી, થાર થાર.
થાર ગાડી લાયો?
હવે હવે.
હું વાત છે લે.
તારી?
પાર્ટી કમાઈ જઈ હો ભાઈ.
હું નહીં કમાણો ભાઈ.
જા.
મારા બે છોકરા કમાય છે હાલ.
હા, છોકરા આવી ગયા.
તાણે બે છે.
બે અને કઈ પૈની છે લે?
યાર ખાસું જોજે, આ જોજે, લોકડો પહેરે જોઈ લે.
વાત જિંદગી છે તમારી તો.
તાની જાહો જલાલી છે લેવો.
તારે સજ જાઓ જલાલી.
મારે કદી મહેરબાની છે આની બધી વાત હો.
અમાર પાસે હો, હા.
અને આ તો તમ તારા એવા ડોળ કરીને આયા જોજે.
થઈ ગયું ભાઈ, આ તો અમાર
અને આ કઈનું ચાલુ કર્યું લ્યા?
આપણે તો રાતે રાતે થઈ ગયું છે, થોડું વધારે થઈ ગયું અમારે.
અલા હું કરવા જિંદગી બગાડો છો લ્યા ડાયા?
અમે બગડી જાય, અમે ના સુધરો ભાઈ.
અમે પેલા પેલા જાનો છે ને બધા ભણતા કે શું કહેતા કે જાના ઉપર વિપ્રિય કરતા કે આ રહ્યો ને ખરાબ ન્યા કરી. એટલે ખરાબ તો જે તમે જ ન્યા કર્યા, તમે હારા ગણતા હતા ને.
અમે એને ખરાબ ગણતા હતા વગર નીકળે છે ને વગર ગણતા હતા ખરાબ નીકળ્યો.
તાની તે હું કર્યું, કોઈ પૈણું બાન્યો કે ન તું?
ના લે ભાઈ, શું કોણ હાલે મને?
આ પીવાનું ચાલુ કરી નાખ્યું ને કે હાલ જ હું મેળ પડાવું ભાઈ.
હા હા રે.
પણ હવે નહીં મેળ આવે.
સા?
તો પીધો થઈ ગયો
અરે હું સોરી ગયું બાપત લઈ.
ત્યાં તો પણ પછી જો હો.
હા.
તાની.
પણ વાત તો કરો.
ત્યાં તો હેર જોઈએ હો.
હા.
જો હો કરીએ હેર.
કરો યાર, કરીએ ને, તું મારા મિત્ર નહીં યાર.
શું મિત્ર શું લ્યા? તાની તને જોયા ને મને ખસો આનંદ થઈ ગયો.
તાર કરતી મને ઘણો છે આનંદ.
લે હેર હું ન્યા કરું.
શું જાય છે?
જાનાની જાવ.
એ જણાની પડે તો પેલા મારા યાર યાર.
નાની એ જાનાની જાતા હું કે?
અરે મારા નહીં આવે તો વેલા.
ત્યાં તો આવો પછી ફેર.
ફેર તો હાલ હેડો.
વળતે આવું વળતે.
ના, ચા પીનજો અને ચા પીને ખાઈ પીનજો.
ના ના, લોટલા તો જાનાજીને કરાવવાના છે.
ના, અલે એનો કોઈ નહીં કરે કંજૂસ, હું આજુ કહું છું.
ફોન આવ્યો તો કઈ એકા.
અરે લુખવાડ કોઈ નહીં કરે યાર, કંજૂસ છે એક
જાવ તો ખરા, બાપડા વાટ જોઈ રહ્યા છે ને.
હા, થોડું.
ના ના, એ તો મન નહીં ચાલતું અમારે.
હા.
લેડો બેહી જાવ આબુ હોય તો હેડ જો.
આબુ ના પડતે મારા યાર, પેલા ચા મેં કરે શીરો બીરો ખરાબ હે.
ના, જાનાજીની રોજી કે તે ખાઈને પછી વળતે એવું હોય તો આવે.
હા.
આજ તો રહેવું છે વાટ.
રહેવાનું?
હોવે, રાત્રે રહેવું છે.
હા.
અને પછી કાલ જોઈ એ કઈ એવું હોય ને તો તમે આવો તાણી.
ના પણ હા, હું આવું પણ મારા આવ્યો તો સારું હતું, હમું રહો.
હા તમે એટલે એ આવો, આપણે બધા કાલે આવો જાનાજીની.
ના, મારા એને બે બનતું ના ભાઈ.
પણ હું શું કહે મારા તાણી ઘણી વાર બેસે વાતો કરશો.
હા, તમે હોય તો ઠીક છે. હા, અરે આવ્યો તો હમું એટલે ભેગો ખોજ થોડો તાપોય કરો.
હો ના ના તમે આવો એ. હા હો જણાય નહીં શું હો.
હા, જો હા હા, આવજો આવજો.
હા આવજો પાછો, બોલી ના છો પાછો હો કે લે આવજો તાર.
ના પૂરું લે. હા હા હા.
આય તું હો એ સારું.
જો ભાઈ, હોવાની જિંદગી છે. બાઇક લાવી ગાડે, ઠાર ગાડી લાવી ગાડે કે છોકરો નોકરી કરી, જબર જિંદગી છે હોવાની.
આ બળદ્યો એક લાયો છું, બળદ્યો એના માટે કીધું લેબડો પાડતો જ જઉં. રાગ રાગ આ શેવાળો છે તે બીક તો લાગે જ છે, ડાળું ભાજી જાય એવું લાગે છે. રાગ રાગ શાંતિ શાંતિ પાડું પડો. કેમ કે ચારનો હાલ વખો ઘણો છે, એટલો વખો છે ને પાછો વખો છે. કેમ કે જો જોઈ લેબડા કોઈને નહીં, આટલો થોડો થોડો રહી ગયો તે સારું લાવજે તારે એક સાથે એના માટે રાગ રાગ પાડી લઈ જવું. લે કપા કે ભાઈ કપા, આ શેવાળો છે, થોડું લોબુ થવું પડશે, એ વગર ચાલે નહીં. એમ કે એટલો એક પોટલી થાય કે ચાલે કે મારા તો એ હા આમાં મજા આવી છે ભાઈ લેબડો પાડવાની, આમાં મજા આવી જાય. ભાગજે ભાગે ને તો સારું, નકર પગ પગ ભાજી જાય. આ તો શિયાળો, બધા શિયાળો છે, દવા ને બવા કર્યા પૈસા પૂરા થઈ જાય. આમાં મજા આવી જાય. બધા એકવાની મજા આવે છે. ગયડો છે પણ એકવાનું થયું ને, મેં એક્યા વગર તો ચાલે એમ જ ને. આહા! મજા આવે છે લ્યા. હા, રહી ગયો છે ડાળો, રહી ગયો છે ડાળો. આવો ને.
તારી આ ડોહું હોય શું કરવા ચડ્યું છે સખાભાઈ?
પાળા જજો. રહી.
હા, આ જો ગયડા ગળપણમાં ચડ્યા છે ઘરે.
આહા!
આ મોત ફોડવા ચડ્યું છે એવું લાગે છે આ બરાબર.
એ હોરાબા,
લે કોણ છે ભાઈ?
એટલે આ મરી જાહો ને.
કોણ છે?
અલ્યા ગયડા ગળપણમાં જો પડશો ને તો આમ પેલો પગ ભાગશો.
લે ભાઈ તાર મારા કોણ છે તે પણ મારે જ ચડવું પડે કે ભાઈ?
એટલે બોખરા બોખરા જો ચાલ લેવા જો ખેતરોમાં
તારે તો હાલ હોભળ્યું કે તારે તો કાઢ છે એટલે આ લેબડા ચડ્યો છું.
હા, અલ્યા વાત સાચી છે, પણ ગયડા ગળપણમાં તમે પડશો ને તો તમે પેલો દવાખાનો જ કોણ લઈ જાય?
હા,
ભાજી જાઓ તો હાજા થવામાં વાર થઈ જશે.
અરે તારા એક બળદ્યો છે કે એના માટે કીધું પાડતો.
હા, એટલે આ બરજ્યો બરજ્યો કરતા હમણાં બરજ્યા જેવા તમે થઈ જાઓ. હું કેવું સખાભાઈ?
અને હું તો એમ કહું છું,
હા,
હા,
ચાર ઘણી વેચાતી આવે તો લઈ લેજો એક ટેમ્પો બીજો ને ભોળ ઉતરી જાઉં. હું તો કહું છું
ઉતરી જો.
અમે કેવું ખબર હે?
હા,
હા,
આમાં તો નાનપણની યાદ આવી જાય. આ તો કે
અરે
અમારો બેટો આ તો એકવાનું કરે છે.
મજા આવે છે.
નટુભાઈ, હવે નાનપણમાં યાદ આવે છે કે પડે છે તો હવે પગ ભાગે છે કે તો
હમણાં કોઈ કોમના નહીં રહ્યા રે.
હમણાં કહેતો આપણે આયા છીએ પણ આપણે ઉપાડીને લઈ જવા પડે.
હવે હમણાં નાનપણની યાદ નીકળી જા હોય.
પણ હોભળ્યું, મને તો અરે શોખ મજા આવે એકવાન ભાઈ નાનપણમાં આપણા એકતા
હવે સાચું બહુ થઈ ના હોય તો. હા,
પણ એના કરતા એકોળો બાંધો કે પેલા ડાળા ભોય અને એકે તો કે આખો ડાળો.
એ. પણ આ કેવું છે ખબર તો
આ તો હું છે,
હા,
ક્યાં કમ્પ્લેટ બેસીએ છે.
આ તો હું છે, પેલા નાનપણમાં પેલા હિસકા ખાધેલા ખરા કે અરે યાદ આવે છે પાછા.
આ જો કરી રહ્યા. હવે આ યાદ આવે, પણ આ બાકી તો પછી નવું થાય કે
લાગે લાગે બહુ ઉતરી જાવ, હું તો કોઈ હમું છે.
આ ભરધ્યા તો પેલા ચોક પડાયો હોત તો ખાધા જ હોત. આ ભરધ્યા બદલા મરી જાઓ.
પણ એ તો હુક્કું છે કે એટલા હાથમાં તો ના આવે કે બધે અત્યારે કે લીલો લેબડો નાખો અત્યારે રાતી તો.
હા,
અને પણ લેબડો તો ગરમ ખરો કે
પણ આ તો ઘણો થઈ ગયો આટલો તો. ઓવે,
લેડો અમે ભેગો કરાવીએ ના હોય તો.
જો કરો, હું બે ડાળો પાડું પડો
હવે બે ડાળો પાડ્યા કે ભોતરો મારું કેવું માનો તો
અરે આ પાળામાં પાળા મરી જાય યાર વગર મોત.
પાડવા દો કે બે ડાળો.
નટુભાઈ, હવે બે ડાળો પાડવા છે, શું વધો છે?
હા, પણ અરે નહીં પડી જાય, પડી જાય એટલે ભાજી જાય. હું તો એમ કહું છું.
હવે પડી જાય, આપણે આયા તો છીએ, હવે લઈ તો જવા પડે ફેર પાછા.
હા હા,
તમે એક કામ કરો છો, તમે ઓકા થાવ, હું તારા ઉપર ખભા બેસી દઉં.
હા હા, ના હું તેડી જ લઈ નાખે
અરે હું વાત કરો છો?
એટલે તારા ખભા
છે.
અરે બિહાર સાંભળ્યું કે
પર બેહું યાર.
ઓહો,
તાણે
આ બિહાતા તો હસી જ પાછા.
અમારે તો શું છે ખબર છે,
બીક તો
હા હા,
હું એનો આવતો ને હોય એટલે મને ચા ખૂબ પાયેલો અને હો ચા રોટલો ખૂબ હાલતા પાછા.
તો ટેકો કરવા હું વધો છે આપણે.
તાણે
ના અમે નટુભાઈ બે જણા તમે હા ઉતારી દઈએ.
આવો રે ભોય, આવો રે
તમે ખાલી લબડો, અમે નેતો એ દાંતું નાખી દો.
ભોય, નોખો
લ્યો લ્યો લ્યો
લાવ
ભોય, નોખો ભોય,
લબડું
ઓ લબડો
લબડો લબડો.
વાબરેસ થાય મને,
વાદળા ઢરા વખત દાંતું થઈ તો.
અરે
વાબરેસ થાય,
હા,
ભોય પડો,
વાબરેસ થાય.
ખાલી પગ નેચા કરો,
ઉભા રહો, ઉભા રહો. આ લેબડો શેટો કરો.
હે પણ હાથ છૂટતો નથી.
પગ નેચા કરી દો ખાલી. અરે મીકી દો કે તાર દીધી.
અરે એ પડશો લે.
આ પેલી માળા મૂઠ પડી જાય ભાઈ.
અલે તે પગ નેચો કરજો ભોય, લબડતા થઈ તો.
ઓહો લ્યો, હવે વાપર્યો કે ગયડા ગરબામાં માળા બૂટ પડી જઈ પાછી.
હા હા, મારા બૂટ પડી એમાં તે બેઠું.
તમે ભાઈ નટુ ભાઈ આવું થાય છે ભાઈ, હું કેવું લે
હવે અમે ખોલવા ઉપર આવીએ તાણે
તમારે આવવું પડે ભાઈ.
અરે ગમે તો પડી જાય, હું તો એમ કહું.
આ મૂકી દો ચોપલો પડે એમનો લઈ કેતો હોય ભોય.
હાલ હમણાં ભોય ભોવાકો થાય છે
તાણે જવાના રાગે રાગે.
આ છૂટ્યું છૂટ્યું છૂટ્યું
એટલે લબડતા થાજો. હા,
હા હા, હો શું આવે.
છૂટ્યું, આયો આયો આયો.
આવો ને, આવો ને. એટલે
આમાં ભેગો કરવા જો.
હવે તમે એમને તમે શરમ આપી દો. આટલી ઉંમરમાં એક તો સીધા તો થઈ શકતા રહે ને, લેબડે ચડી જાય પટલે.
હવે આવું હોય ને તો એ ગાડીઓ ઘણી આવે છે પેલા એની વાપર્યું કે આ ખારિયાની ચારની આવે છે પાછી.
હે ઓવે ખારિયાની
હા, પેલા ગારોતરું લાઈન
ઓવે ઓવે
તે ન હોય તો પૈસા થોડા ઘણા ભેગા કર્યા હોય ને
મેલોક પરું. ના
ઓવે.
એટલા ન હોય તો એ આલો પર દે ચાર આવવાની.
અરે ડોહો કંજૂસ છે ભાઈ, કંજૂસ.
આ જોજો, આ લકડું પી ગયું, લોહી આવ્યું.
હવે તમે ત્યાં ઘણા ગરબામાં હું સારવા ઉપર ચડો છો?
અરે અમુક બધા બળદિયા માટે ભાઈ, બીજું તો હું.
સાંભળ્યું તો ખબર?
એટલે વાત સાચી છે, પણ એ તો કોઈક છોકરાને આલ્યા 100 રૂપિયા તો કોઈક ઉપર ચડીને પાડી આલો છે.
અમે હાલ તો છોકરો બધો ભણવા જતો રહ્યો તાણ
એ વાત સાચી છે ભાઈ.
હા તો ખબર, આ ડોહો કંજૂસ છે, રૂપિયો વાપરવા પેલા મરે છે.
એટલે
એટલે આ તો ભાઈ હું આવતો ને એટલે ચાર રોટલો હાલતો કદી પેલું બેસતું વર આવે ને એટલે કદી પૈસા કોઈને હાલતો ના હતો.
હા હા, ના હાલે 5 રૂપિયા ના હાલે.
તારે
આના લેબડા પાડવા ચડ્યો, હાનું ખાર્યું લાવવા વેચો.
એટલે હાલો તારે લેબડો નટુભાઈ લેબડો ઉપાડી લે, આપણે જઈ આવવાના હેતરમાં હેડો હવે.
એ તો ભાઈ હોભળ્યું હોભળ્યું, આ તો ગળપણનો બંધન છે એટલા ચડવું ને કે ના ચડી ગયો.
હવે બંધન તો હોય રહ્યું, પણ હવે આમ ઘેર પોણી બોણી પાહો કે નહીં પાહો?
લ્યો, અરે બધું કરીએ આપડે.
લે લેબડો તો મેં લઈ લઈએ નટુભાઈ,
લ્યો, આ લઈ લ્યો હેડો,
હો
તો લઈ લેજે, પડી રહે લઈ લેડો
લઈ લો.
હેડો, હું લઈ લઉં.
લેડો.
હેડો
ચોથીને જવાનું છે તો
આ વધી સીધા
લે હેડો,
અને વાયેલું છે,
એ વાયરો કોઈ વાંધો ને, હાલ તો ઓરવી ના કે ચાલશે, એટલે કોઈ શેઠ જ આવું.
હું વાયું છે પાછું આમાં
લે હેડો,
ઘેવું ઘેવું,
કેવું?
જવું આવ્યું છે.
હા ઘઉં
હેડો હેડવા દેજો.
હા, એટલે હેડો તાર
હેડો તમે હેડો જો સીધાજી.
આ તો સારું કર્યું છે આપણા આયા ને લેબડો કયો લઈ જોત.
નટુભાઈ. આ ઘેવ નટુ શેઠે શેઠે હેડો કે
અને આ બે દાડા છે પૂંછે બા અમે ઉગી જાય
હેડો હોય છે હોય.
ના, તમે સારું કરો તો એકલા છો તે હો કે.
તાણા એ તો
ઓવે
હા, અમે ના આવ્યો તો અમે ના આવ્યો તો લેબડો કોણ લઈ જોત?
બીજું કોઈ ને હોભળ્યું.
હા,
આ તાર જોઈ છે ને એટલે તાર કરવું પડે, બીજું કરું તાણ.
ના ના, એ વાત સાચી છે. આ ડોશી મારે મજામાં કે?
બધા જલસા પાણી છે આપડે તો.
હા, ડોશી મારે ખૂબ મને યાદ આવે પાછી.
હા, કાલે જ યાદ કર્યા તમને કે ભાઈ તકો ભાઈ કેમ ના આવતા?
ઓવે હા,
હું તાર કોમમાં હજી કોક.
અરે હાલ હું છે, આ શિયાળો ખરો કે મારે ચારનું પાછું ડખો પડે છે.
હા, એટલે તાણ.
ઓવે હું એ ચાર લેવા જાઉં ને તારો મેળ આવે પાછો.
હોવે, આ તો આ શેઠા તો સાફ થઈ જાય કે લેબડો જ પાડવો પડે કે.
ચાલ ભારો બારો મને કરવા દેવો કે બારો બારો કરવા દેવો કે મને?
હા હા, આ શેઠા જ નથી ને, જોજો બતાવું કે તમને
હે
હવે નટુભાઈ,
શેઠા
હો,
તમે ચારનું કહો છો પણ ચાર એવો જ ના, તમે હું ચારનો ભારો કરશો?
આ તો કીધું ભારો કરવા દીધો, પાથરો કરી દઉં.
પણ તને ના એટલે શું કરું હું એ?
ના હોય તો લેબડો પાડે લઈ જાઓ.
હે અને એવું કરીએ બળજો ખા.
હો.
હા
વાહ હો, આ તો હોઈ જશે પરા લ્યો. એય ઓ ઢકલે.
હા મિત્ર,
અરે હો, તમે તો હોરા હોરા રહો છો.
આવરા આવરા,
આ મજામાં?
મજામાં મજામાં.
આવો આવો આવો, બેહો બેહો.
એ હાલે.
કેમ આવા ડોળ થઈ ગયા છે લા તમારા?
હા,
આ ડોખડો બોખડો વેરાઈ ગયો છે,
તો વેરો જ કરવાના.
આટકો વેરાઈ ગયો છે. કેમ?
તું તો વગર લેવો કરશે.
અરે મોટા વગર થયું કલા જણા તાણી.
હા, આપડે ભણતા એક હતું તો ચેવો હતો, હા તો ઓળખાતો ના લે.
હા તો જાહો જલાલી છે તાણી.
હા, પી પીને તો શરીર ના બનાવી લે.
નહીં પીધો
વાયકર તો જબ્બર પીતા આપડે છોટો છોટો ને હાલમાં ભણતા એક હતો.
ત્યાં તો એ વખત જિંદગી અલગ હતી લે, હાલે બધું અલગ થઈ ગયું. છોકરા બોકરા નોકરી કરી છે તાણી, પગાર છે છોકરા 25-25 હજાર.
હા,
તારે છોકરો શું કરી છે?
કોઈ ના, મારા છોકરો એ ઘેર રહ્યો.
તમ બન
પાણી લઈને આવું તને બે. હો,
જતા હતા એટલે પાણી નો તો બોલો પેલા, પછી બેસી જાજો.
બોલી ગયો.
તો કે મહેમાન છે કે શું છે આ તો? હેડો જલ્દી હવે. આ મારે કે છે છોકરો છે તો ડોસે પાણી ના લાવે ત્યારે લેવા જા કેવું પડશે.
કે જાને બે હા વાત ક્યુ લ્યા.
હા.
હું શું કહું છું?
હા.
આ પાણી તમે લેવા જા તો ડોશી નાથી મંગાવ્યું હોય તો.
હા. ડોશી ઘેર ના.
તો જાય.
ચારે જઈએ.
ઢોર રાખો છો તમે?
ઓવા.
હા હા, મારે મોટો તબેલો છે.
ના હોય.
તાની પેડારી આ કામ કરી છે મોય.
આ મારે તાન તબેલો જ છે મોટો જ.
તો આ ડોશી ચમચાર લેતી છે.
એ તો ડોશી તબેલામાં કામ કરે. અમે તો આખો દાડો આવી રીતે બેહી જ રહે.
ને ફરતેલ તો નહીં કા?
ના ના.
તાની પેલો મળ્યો તો.
ઘેર બેહી રહે. કોણ?
પેલો.
કોણ પેલો?
પેલો લોબો લોબો હોટ જેવો રહ્યો ને.
ડાયો.
ડાયો. ઓવે પાછું મનવાર કે ફૂલ પીવા છે એ તો યાર.
એ તો પીવે છે હાલ 24 કલાક હોય કને.
હા, બગડી ગયો.
સુધરતો જ ના આમ જેટલું એ કીધું.
અને કે મને ડોશી લેવેલો. હું તો ડોશી લાવું લ્યા તાની.
પીવાનું કોણ ડોશી હાલે? એ હોય તો હાલો કે લાઈને એક.
ના અલાજી છે મારી ઇજ્જત જાય.
કેમ? કોઈ ઇજ્જત ના જાય, હારો છે ડાયો.
ના ના, પીવા વાળા ના લાવી લ્યા તું યાર.
કોઈ માથાકૂટ જ ના, ગમે જેટલો દારૂ પીવો પણ.
તાની હું
તમે તો આટલા બધા વકરોણા હો.
અમારે તો ભાઈ જાહો જલાલી છે, કોઈ ખાવા બાવાની કોઈ ચિંતા નહીં.
અમારે તો ખાવામાં કોઈ કચાશ ના હોય, શરીર જ બનતું ના.
તમે કોઈ ચિંતા છે?
કોઈ ચિંતા ના, હું ચિંતા હોય.
છોકરો બોકરો ભણી છે કે નહીં?
છોકરો ભણવા જોઈએ પણ આજ તો રજા હતી કે ઘેર ખેતરમાં જોઈ.
શું કરવા?
એ માના આજી ચારે જોઈ.
હવે હવે ના ના, સારું સારું સારું. કોઈ વાયો કે નહીં વાયો તારે? મો
વાવેતરમાં તો કોઈ હાલ તો ઘઉં પૂંછાય.
ઘઉં પહોંચ્યા.
હવ બીજું કોઈ વાય ના.
અને પેલો કોઈ ધંધો કરતો નહીં ડાયે?
કોણ તાય ના, એને ભાઈ એ હું જ પીન ફરવાનું.
બસ પીવાનું ફરવાનું.
હવ.
બગડી ગયો પણ ખૂબ બગડી ગયો રહ્યો.
બગડી ગયો ને તમે લઈ જાઓ કે?
કોઈ આવવાનું કહેતો અને હું એ તો કહેતો હતો કે મારા ને જેને બેન તો મેળ જ નહીં આવતો.
કેમ?
એ કહેતો હતો, કીધું હે એટલે બાઇકમાં બેસી જા, પણ કે ના.
હા. આવા અસલ મેળ મારતો.
ના ના પાડતો હતો મને. અને મને એવું કે હાડો મારા ઘેર રોટલા કરું.
હા.
એટલે તું કીધું પીન ફરી છે, હું ચો રોટલા ખાવા આવું?
એ જાવું તું કા હું કા રોટલા ખવડાવો.
તાની એક તો મને ખબર પડી ગઈ હતી કે દારૂડિયાના ઘેર ફૂંચી ખાવાય ના હોય.
એ ખાવાનું બનાવડાવી દઉં તાને.
તો બનાવો તો પડશે કે તાને પછી ભૂસો જ હોય.
પણ ડોશી હેતરમાં જઈ છે હવે આવે તાને વાત.
હા હા, કઈ આવશે? આ તો કેટલા વાગ્યા
એ ફોન એ ઘરમાં પડ્યો તો જુઓ કેટલા વાગ્યા.
હોય.
ટાઈમ તો આઈફોન લાવ્યો હું મોટો.
વાહ હો, તો આઈફોન લાયા છો તમે
તમારે જેવા ના શહેરમાં જઈને પૈસા વાળા થઈ ગયા. અમે ગામમાં રહે તો પૈસા વાળા છીએ.
યાર. ભાઈ અમે તો નહીં બન્યા, પણ છોકરાને તો ભણાઈ નોકરીએ લગાવી દીધા.
હા, નોકરી લાગી ગયા?
આવું તાની આ જો નવું લાયો, છોકરે લઈ આલ્યું.
ના હોય.
તાની એક લાયો ઠાર ઘેર.
ગાડી ગાડી હે.
થાર તો મારે લેવા જવું હે.
ત્યાં તમારા કોમ નહીં બકા, લેવલ જ નહીં તમારું એટલું.
અમારું લેવલ છે એટલું તને તમારું એ ના.
તમારો ખાલી કહેજો, ખાલી મહિનાનું કેટલું આવક કહેજો.
મહિનાની 50,000 આવક હશે અમારે.
તાની ઓહો, તમે જેટલા જોયા છે ને એટલા તો અમારો ખર્ચો છે બકા, ખબર છે?
પૈસો વાળા હોય એક.
તાની હેડો તો ખાવા બાવાનો કોઈ પ્રોગ્રામ કરો કે
ખાવાનું બનાવરાય તો હું ખાવો કે તમે કોઈ બનાવું?
બનાવો ખારું કોઈ સારું સારું.
માલપુઆ ખાવો?
હા, માલ તો નહીં ખાવા, બીજું કોઈક બનાવો કે.
માલપુઆ ખાના શીરો
હા, એ શીરો અને મગનું શાક ને બનાવો.
ચાલશે?
હાવ હાવ
મગ ભાવશી દોત તો શી કા
છે એમ તો આકરા પથ્થર લોખંડ જેવા છે.
હું વળી પડી ગયા હોય તો.
પેલો ભાઈ આવવાનું કહેતો હતો, કદી આવે થોડું વધારે બનાવજો.
કયો ભાઈ છે વળી તમારે બીજો?
એટલે તમારો ગામ વાળો મિત્ર આપણો હવે કે ક્યાં તો કે હું આવું છું.
ડાયો ડાયો તો નહીં આવે કેતો તો.
તો આજુવાળો તાપ આવું તમને તો બધું કહેતા હતા.
હવે પૂરા ઘણા દાડે આયા છે, ચા તો પીવો જ પડશે કે.
ચા તો પીધા વગર ન રહે.
અમારે હોભળ્યું કે ડોશી રાજી રાજી થઈ જાય આજ તો.
હા હા, ઘણા દાડે પાછો હું તો નટુભાઈ આવ્યો છું.
હા સર,
તાણા આ તો ઘણા દાડે ભેગા થાય એટલે ચા પીવા હું હતો છે.
કોઈ વાંધો નહીં.
હા એ તો ચા તો પાવો જ પડે ભાઈ.
તાણે આ તો કેટલો ટેકો કર્યો આપણો તો જુઓ કા.
ના ના, પછી એ તો બનાવો તમે તારી.
તાણા
ઓહો
હા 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 હા, અરે અમાર
બનાવો તો પૈસા પેલા.
ઓહો હો,
આ જાઓ
હા જૂનો હા હા
અલા મિત્ર મિત્ર,
આવો આવો.
અરે હવે અહીંયા
ઓહો હો, ઘણા દાડે મુલાકાત કરી.
આવા
અલા નટુભાઈ, તમે તો લા જોવા કે કેવા થઈ
તમે તો નહીં ઓળખીએ રે
લે તાર ઘણા વર થઈ ગયો.
ગયા છે
તમારો કઈનો ઈલાજ કરતો હતો પાછો.
તાની.
બેહો બેહો બેહો.
તમે તો જેવા જાડા જાડા જ્યાં મોટો લાવો કે
ભાઈજાનભાઈ ઓહન ના ઓળખતા?
લે ખાટલો
ના ત્યાં કોણ છે કાકો?
ના ઓળખતા હોય?
અમાર કાકો જ હુરોબા.
હા,
ઓવે, અરે
પૂરો ભા થાય અમાર.
હવે કયો વાંધો?
લેબડો પાડતા
ના ઓળખતા?
અરે જેવા થઈ ગયા છે જોવા કે પાછા.
લે હુરાઈ છે, હુરાબા હુરાબા.
બે આમ રહેજો તકા ભાઈ. કનું કાં આમ?
હા બેહો બેહો.
ઓય ઓય ઢાળી, ઓય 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 જાની, ઓય ઢાળો લે, ઓય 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 હાલો કરો કી તડકે
હા ના તમે
હોય ઢાળો હોય.
રેકે. અરે જેવા થઈ ગયા છે જોવા કે જેવા લાગી છે પાછા.
લે ઘણો વર થઈ ગયો તારા યાર, કેટલા વર્ષે ભેગા થયા છીએ.
આ નેના હતા કે નેહામાં હતા ને
બે આવો બે આવો.
તાણે બેહો બેહો બેહો
ચડ્ડી પહેરીને આવતા. તાની
બે બે બે.
બેહો બેહો બેહો.
બેહો બેહો, તમે બેહો, પેલે બેહો, ભાઈ બેહો.
એ નટુભાઈ, આ ઓમ તો બહુ ખૂબ મારતો પાછો.
તો
હવે હવે હવે
નેના હતા એટલે ને કે
ઓવે,
તાની આ તો બધી પેલા માસ્તર બોલતા પેલું ખાઈ જતા પેલી પેનો.
વાહ વાહ વાહ.
આપડા છોકરાની ગોળીઓ આવે ને એ હરે ખાઈ જતા.
હવે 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 જગા હતા એ જેવા થઈ તાની.
પેલા પ્યાને વધારે ખાતા અમે.
કોણ છે મહેમાન?
હા, અમારા જૂના દોસ્તાર છે.
અમાર
જૂના?
ઓવે,
હવે હવે મહેમાન અમે
હા હા,
અમે
બધા ભેગા બનતા.
આવડા હતા એટલે ભેળા ભણતા અમે.
મોટા વાળા થોડા બા.
તો ઘણા વર થઈ ગયો હતો તાણે.
હા હા
મોટા મોટા વાળા તો ભાઈ શું છે, હાલ જેટલું કમાય એટલે મોટા વાળા જ કહેવાય છે.
એ તો નોકરી કરવા તો મોટા વાળા
હા, એટલે તો કહું તને
ભાઈ ધંધા પાણી શું કરો છો?
છો. હાલ તો એ જાહોલ જલાલ છોકરા નોકરી કરી છે તાની.
હું વાત છે, નોકરીઓ લગાડી એમ?
તારે 25-25 હજાર પગાર છે.
મારો બેટો જુઓ કે તાણ
હા, મુએ પાછી બે ગાડીઓ લાવ્યો છું પાછો.
મોટા માણસો છે યાર.
હા,
મોટા માણસો
ઓવા,
હું એ લાયો ઠાર લાયો, છોકરા લાયા છે, ઠાર લાયા છે છોકરા.
મોટા ખરા ને
હા લાવે એમ એ સારું કહેવાય.
હવે હવે આ ઠાર લાયા અને આ બાઈક લેવેલું મને તાની.
એવું છે, છોકરે લઈ આલ્યું એમ?
હવે હવે 25-25 હજાર પગાર છે યાર.
આપણે બધા ભેળા ભણતા પણ મારો બેટો અમારા છોકરે કોઈ ના કર્યું ને.
પૈસાનો પાવર છે, પૈસાનો.
આપણી તો વાત ઠીક છે,
હા
હા
પણ આ પેલો સારું બગડી ગયો હો.
કયો?
આ પેલો
એનું નામ?
ડાયો ડાયો.
પાઢો.
ઓહો લે, આ પેલો આપણા ખીજાવતા રે
ઓભળી ના જાય. હવે હવે પાછો ઓભળી જાય ને ચોક લોટા.
બગડી ગયો એમ?
એ
તારું ચેટલો પીવે.
શું વાત છે?
ડાયલો તો હમણાં આવ્યો હતો કે
હા,
હવે
તે હું બટાકામાં તો બટાકો મારો રમણ ભમણ કરીને આવ્યો પાછો.
ખૂબ પીવા થઈ ગયો, ખૂબ પીવે.
પીવા છે એમ? તો કાઠું કર્યું મારું બેટું, એનું આખું ખાનદાન બગડી જાય એમ લાગે છે.
તમને ખબર ના છે, ખબર નહીં. તાની તાની.
હે, તો કાઠું.
તમે બેઠા બેઠા વાતો કરો તો હું જમવાનું બનાવી દઉં બધાનું.
લે એક કામ કરો, જમવા ના હોય તો પછી અમારી લઈ જાય.
ના ના, બેહો કે હાલ.
ના ના, હું બનાવું શીરો ને મગનું શાક.
એક કામ કરજો, આપણે ઈકણ હેડજો આપણો જમણવારમાં.
તમારે તકલીફ ના હાલે, હું બનાવી દઉં બધું સામાન પડ્યો છે.
પણ અમારી જો ઓછું થઈ જાય એક દાડામાં.
ના ના, હું બનાવી દઉં, તમે વાતો કરો.
ના ના, બેહો કે બનાવી ગયો. બેહો બેહો બેહો, હું પછી બેહજો.
તે બેસજો, બનાવીએ છીએ.
હાલ બેહો કે વાતો કરો કે તાની તાની.
એટલે ખાવાનું તો જિંદગી ખાવાનું જ છે, વાતો કરવા દો કે ઘણી વાર.
આ તો કે અમારે ખવડાવ્યું એના ઘણા દાડે.
ના ના, એનો વાંધો નથી.
ના ના, ખાવાનું તો સજ કહો.
બરાબર વાપરે કે
વાપર્યો? હું તો શું કહું છું, આ ઘણી વાર વાતો કરો, જમણવાર આપણા ઘેર કરીએ.
ના હા, તાની કેટલા દાડે ભેગા છે? વર્ષો થઈ ગયા, વર્ષો.
ઘણા વર્ષ થઈ ગયો તાણ.
પણ હોદના ઘેર છો ને તો ન હોય તો આપણી ગાડી મેકવા આવીએ પાછી.
હા, ના ના, તો હોય રહેવાનું છે.
ઓય રહેવાનું છે.
તો કાલ હવાર આપણા ઘેર આવો ને, કાલ હવાર.
હવે રાતે બેસો. હા હા, તો એમ જ કરશો હેડો.
હા,
આજ તો મારા રહી.
તાની
એવું છે?
ઓવે
હવે
તમારી રાખો આજનો દળિયાળો તાર.
અને અમારે શું છે, વિવાહ છે કે એટલે જમણવાળામાં વાહન લઈ જાય પાછા.
ઓવે,
બે ત્રણ દાડા જમણવાર છે ભાઈ.
એ તો તમે તો યાર જબરો ફાયદો કર્યો, બારે બારે ખાવાનું.
કેમ બારોબાર ના ભાઈ,
તાની
તાણ અલે
ઘરનો જ છે.
બેસ.
તારી આવો રે, આવો રે.
અલ્યા આયો છું.
અલે તારી, આવો આવો, બેહો બેહો.
તો જોતો લ્યા,
હા, આમ બે હું તાકાને બે.
હા, એ જૂનો દોસ્તાર જ છે આપણો, બેહવા દો.
પીવા ગયો તો, પીવા ગયો તો કે હું?
ના રે શું તો
આ જૂનો દોસ્તાર આવ્યો આપણો.
ના, હમણાં જાતો તો એક તો થોડી બોલી સમજ પડતી હતી, હાલ તો નહીં પડતી મને.
તે હાલ તો કોઈ નહીં પડે.
ટકાભાઈ, એ ટકાભાઈ, આ જૂનો દોસ્તાર આપણો.
હા,
આ જુદા જો ઓછો ઉગાડતા નહીં પાછા.
અલે આ પૈસો બગડી ગયો લે.
અમે તો શાંતિ જ રહેવાના છીએ કે
હું ક્યાં છે જનાજી?
એ અમન કહે છે શાંતિ રાખો એમ કહે છે.
પણ
આ બધા બોલ બોલ કરે તે હેડો આપણા ઘેર હેડો.
એવું છે તો તમે બોલો હેલો. હા, અરે મને હાલ તો ભેલો થઈને આવ્યો, કીધું નહીં આવવાનું તો યાર તમ.
એટલે એ ડાયા ઘેર ના બાર હું જમવાનું બનાવી દઉં ભાઈ.
માં ઘેર બનાવીને આવ્યો હું.
હે જો,
તારા ઘેર હું કપાળ તારા ખાવાનો ફોફો એટલું બનાવે.
નટુભાઈ નવો તો આ તૈડો બેહવા દો
એ
હા,
અને આપણે નીકળીએ.
હેડજો.
ઓહો, વાળો પેલો લેબડો પડ્યો છે.
હા, તો તારે છો હવે
હોવા
એક કામ કરજો,
ને કામ કરો છો
એ
એવું
કાકો.
મિત્ર, તમે ન હોય તો કાલ ચા પીવા આવશો કે નહીં આવો?
હા, ના આવો આવો.
પણ એક કામ કરો કે તારા મિત્ર લઈ લો કે આપણા ઈ ચા પાણી
હા,
ઓવા તારું કપાળ લઈ લઈ.
કરાવીએ.
જાણો જે હાલ ના પાડે છે.
હાલ તો ના મારા રહી એમ બધા લઈ જાજો.
એક કામ કરજો, આજનો દાડી રો ને કાલ સવારે આપણે આવી જાજો.
હા, એ હારું હારું હો.
આ વાળે પેલા બરધ્યા માટે લેબડો અમારા વાટમાં પડ્યો છે.
અરે નટુભાઈ,
ના ના ના,
હો,
અરે વાન ઘેર ખાવા નહીં, તમે શું ખવડાવે યાર?
એ નટુભાઈ,
હા,
યા તો મને તો કહો.
જણાજી કે સાલ બાલ જૂની હોય તો હાલજો પાછા.
તો વધારજો વાયન પાછા.
હતા ચાલ પેલો છોકરીઓ ખોદાય એમાં પાછું ના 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 ઠરી.
આ રાતે ઢાઢે ને અમારો પાછા હો, ઠંડી પડે પાછી વધાર. લે હેડો,
હા જાય
લે હેડો હેડો.
આપણે હેડજો, લે આવજો તાણો હો.
આવજો, હું આવો પાછો. અને હોજા આવો તો આવજો ઓટો મારવા.
એ હા, વાતો કરવા કરી વિચાર કરીએ. હેડો.
હા, એક બળદી લાવે છે કે ત્યાં લેબડો પાડે પાછો.
હા. ત્યાં ત્રણ જણા ભાગમાં લાયા છો?
એ લઈ જઈને ખવડાવો છો.
ના ના ભાઈ, આ અમારા કાકા હુરો બા રહ્યા ને ઈવન લાયા છીએ પાછા.
હવે હવે એ હારું હારું હો.
હોવે.
એ આવજો તાન.
અને સવારમાં ભૂલ ન થાય પાછી.
એ હારું, અને મજા આવો તો આવજો.
એ આવજો હો.
આમાં નેકળવા કરો,
લો.
ચાલો.
બહુ મહેમાન આવે એટલે ન ઘર ઘર પાડવાનું હોય, હેરાન કરો
હવે
આ તો હું આમ કરે
અમે.
દયા તમે હા ખાઈ જાઓ, પીને આયા છો
યાર.
એને ફેલ છે, આખું
બોગા પાડ્યા વગર.
ચાલો.
ચક્રમ ફરી ગયેલું.
છે હે મિત્ર, આપણે ખાન કર્યું અમે.
અરે મને હાલ આવતો તો એક વખત કીધું કે હું જેનાને ખાવા જેવો ને હારે તમ ચોટી પડ્યો લ્યા.
તમે ઓલે કઈ ના ખબર તો છે કે આર્યો આવો છે.
યા તો મને તો ખબર હતી. આ તો હોવાની રોધ્યું.
એ હોય રસી તો ખાઈ રહી.
એટલે શીરો ને મગનું શાક બનાવી છે.
આ મુએ શીરો ને મગનું શાક ને હું રોમેન બનાવ્યું હે.
તું તારું કપાળ બનાય.
હાલ તો યાર ઓમ જાતો તું તોથી બનાવ્યું છે.
એ પેલા બલ્યાની જઈને આવ્યો છે, પીને કે બનાવી દીધું.
હે બનાય બગડે હે ઠરી જાય.
ના ઓય રોધ્યું છે, ઓય ખાઈને આવું.
આ મારે બગર છે રે હે.
એ તું ખાઈ જા દેતા.
એ મોરે વધારે રોચ્યો.
પણ હું ના નતું પાડ્યું કે નત રોધ્યું યાર.
એ તો
કાલના હુકા રોટલા ખવડાવજે યારે.
હા,
કાલના હુકા રોટલા ખવડાવજે.
એવી પરિસ્થિતિ છે.
એમ તો મારી વાગે છે વારા કરતી તો આ તો ભીખ માગી માગીને તને ખવડાવશે. આ શું કહું?
એટલે આ કઈ કોઈ ભિખારી ના લે.
સાચી વાત છે ને.
હા, તારા કરતી તો મઉ વગર શું તો.
ના ના, 50,000 કમાય છે ને કહેતા હતા ને કે મહિના 50,000 કમાય છે.
ના ના
ચમ હું આહે છે લા.
અલ્યા વાના ઘરમાં કા દોડો નાનું 50,000 કમાય.
સાચો કઈ મિત્ર
છે એમ તો આ કઈ તો કઈ એવો નહીં.
તાન યાર, તું તો યાર મોર.
અરે કે તને કીધું છે કે તબેલો છે મારા.
હા હા, કીધું છે, કીધું છે કે
કૂતરું ગધાડ્યું ને આ બાજુ જઈને જોતાઈ જા.
કોઈ યાર હાવખતી યાર તું આવો છે
ચાલે મિત્ર, હેડ કાલમાં થિયેટરમાં.
હા, તાર જોવો તો જોતાઈ જા, ગધાડ્યું નહીં બોજવું હોય.
છે ઓય યાર. હા
આ તો જુઠ્ઠો છે લે, દારૂડિયો જુઠ્ઠો.
અરે મિત્ર મારી વાત.
તો ભણતા એક જૂઠું બોલતો ને મોટો ગયડો થયો તો જૂઠું બોલતો તો ના છોડી રહ્યા.
એ થોડી થોડી આદત હજી રહી ગઈ
હા
તો પછી ઘરમાં ખાવા શું હોય છે?
છે એમ તો રાખવું એટલું તો હવે.
મિત્ર, હું જઈને આવું.
તો
તું ચાલે હોયથી
હા, આ મોટા મોપા બફો સોળા છે ને તું થોડો આમ ભાઈ રહેશે.
કહેતા હતા કે 50,000 કમાવું છું, 50,000
હા, રૂપિયાની આવક ના વધારે.
તારા કીધા પડ્યા 50 રૂપિયા લાવજે.
જો સન ભીખ માગે છે તને નહીં
કે
એટલે આ ખાલે કીધું.
ખવડાવવા આવ્યો કોઈ.
આ જેટલા આયા એટલા બધા બાવા બાવા છે લેવા હોય તો.
હા, આવ હું આવું.
સારું જા, જો કે આ ફકતો ફકતો જાય એનો ટોઠિયો ટકા.
એ તો વાત સાચી છે, પણ તમારી વાત સાચી છે બધી.
હા ના ના, મારી વાત સાચી નહીં, ખોટી.
ઓમ એક વાત કહું, દારૂડિયો જે પીન બોલે ને એ સાચું જ કહેતો હોય પાછું.
હા હા, બધું સાચું ના કે ને, બધું સાચું ના, થોડું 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 જ કે, બધું સાચું ના કે.
હે ના કે એને જોયું હોય તો કે. હે કે 50,000ની આવક છે.
હા, 50,000ની જ નહીં, 10,000ની છે.
હા તમે રોધો તારે અને હું ઊંઘો ઘણી વાર આરામ કરું હો.
હા સારું હેડો, સારું.
રોધો એક ઉઠાડ્યો
ચોખાજીનો શીરો બનાવું.
અરે ગોમનો બનાવી તો જ ઘણું છે. જો
સારું હેડો.
ફોડો તાને હું હો.
હા.
એ મારી.